તો ફાઇનલી આપણે માતાના મઢે પહોંચી ગયા છે. તો આ પાછળનો ગેટ છે, એક આગળ પણ ગેટ છે. તો આ પ્રમાણે અંદર એન્ટ્રી છે આ બાજુથી. તો અહીંયા માતાનો મઢ આ પ્રમાણે બધું પરિસર બનેલો છે. અહીંયા થાંભલાઓ છે અને સામે મા આશાપુરાનું મંદિર તમે જોઈ શકો છો. ભક્તો અત્યારે દર્શન કરવા આવી ગયા છે અને સામેની સાઈડે કેન્ટીન છે, ત્યાં તમને જમવાનું ફ્રી મળી જશે, નિઃશુલ્ક, અને રહેવા માટે રૂમ પણ મળી જાય છે. તો અહીંયા તમે ગમે ત્યારે આવો તો બીજો ગેસ્ટ હાઉસનો તમારે ખર્ચો નહીં થાય. અને અહીંયા સામેની સાઈડે સામે પેલા ભાઈ ઊભા છે, ત્યાં ચેકઆઉટ આપણે ત્યાં તમારે એન્ટ્રી કરાવીને રૂમ તમને મળી જશે. અને જમવાનું અહીંયા કેન્ટીનમાં, ભોજનાલયમાં ફ્રી જ છે. અહીંયા જમવાનું તમને ફ્રીમાં મળી જશે. આ બધા રહેવા માટેના રૂમ છે. તો ચાલો તમને દર્શન કરાવું માં આશાપુરા માતાના. તો આ છે માં આશાપુરાનું મંદિર. તો અંદર કેમેરો એલાઉડ નથી, એટલે બહારથી તમે દર્શન કરી લો. પછી અમે પણ દર્શન કરી લઈએ અને અમે આગળ પછી અહીંયા દર્શન કરીને કોટેશ્વર મહાદેવ તરફ આજે જવાના છીએ. તો અત્યારે અમે આજે નાઇટ અહીંયા માતાના મઢે આપણે રોકાયા હતા. તો અહીંયા જો બધા ફોટોશૂટ કરી રહ્યા છે. તો આ પ્રમાણે માતાના મઢનું આ જગ્યા ખૂબ સુંદર છે. જુઓ તમે, બગીચો પણ છે, બધું જ અહીંયા સરસ બધું રહેવાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થા મળી જાય છે. અને જો તમારે અહીંયા જગ્યા ના મળે તો મંદિરની જમણી સાઈડ, ડાબી સાઈડ, મેન બજારની આજુબાજુ પણ તમને ગેસ્ટ હાઉસ પણ સારા એવા બજેટ ભાવમાં મળી જાય છે. તો આ પ્રમાણે તો જોઈએ આપણે માતાજી દેખાય તો ઝૂમ કરીને. અત્યારે તો અહીંયા માતાના મઢના દર્શન કરી લો મિત્રો તમે. તો આ પ્રમાણે માતાના મઢ પ્રમાણે. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે અહીંયાથી ચા નાસ્તો કરીને આપણે નારાયણ સરોવર નારાયણ સરોવર કોટેશ્વર તરફ આપણે હવે આગળ વધશું. તો જય આશાપુરામાં. ફરીથી ચાન્સ મળશે તો પાછા દર્શન કરવા આવશું. તો તમે પણ દર્શન કરી લો, વિડીયોને લાઈક કરજો. ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે એકવાર ફરીથી એક નવા વિડીયોમાં. તો અમે માતાના મઢના દર્શન કરીને અત્યારે નીકળી ગયા છે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો માતાજીના દર્શન થઈ ગયા છે. તે આપણે એ વિડીયો ટૂંક જ સમયમાં વિડીયોમાં યુટ્યુબમાં આવશે. અને આજે આપણે.